કેડાય નો ફાઈટ લામ કરતા છે અમાર લોકો ભારે ડગે માર છે અમાર લોકો તું કે દેક તના તે પાણીડા મારું ગડા તું તું કેમ ના ગયા પાણી મારું ગડા કા બોસ તલા કોરીન લે જામ કા મે તા સ્ટાઈકરો મેલે કસા માર મે તું કર્યા છે તું મજા લઈ કેવા તું નામ બોર બહાર કાશ કોઈ શું गाछ को दिसो गाछ को को गाछ हे बण पोस्टर मधे ने गाछा जिनो कोय कोय ह गाछ न वलाय तुस कर ठीक करा कर गाष्टी बोर प्लास्टिक कास्ट बोर गाड बोर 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 गा पा सा सा बोर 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 गाड बोर गाड बोरडी फसत बोर